Hello guys, welcome to my new vlog. સ્વાગત છે તમારું વ્લોગમાં અને અત્યારે વાગ્યા છે 10:30. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે લોકો જઈએ છીએ, જેમ મેં તમને કીધું હતું, અમે લોકો ફરવા જાય છીએ, તો બધા રેડી છે. જો મેં તો જૂનો ડ્રેસ પહેરી લીધો છે, કેમ કે ટ્રાવેલિંગ જ છે, નકરું ટ્રાવેલિંગ છે, ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ. પણ જૂના કપડામાં મજા આવે, કમ્ફર્ટેબલ. વિરાજી તે મસ્ત કમ્ફર્ટેબલ કપડાં પહેર્યા છે. બસ નીકળવું છે તો ચાલો ચાલો, અમારે લેટ થાય છે. અમે
અરે વાહ દીકરા.
દાદાને કર, દાદાને, દાદાને.
માને કીધું.
દાદાને કર.
અરે વાહ મારો દીકરા. બહુ ડાયો છે, બહુ ડાયો છે. ચાલો.
ચલો, અમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. અડધા આવી ગયા છે, અડધા બાકી છે.
મારી રાશિ નજવે છે.
છે માનવી. તું ક્યાં છો મેઘવર્ધન?
આવું ન હાલે.
આને સીટ નીચે જવા દેવાનું છે. કોની સીટ નીચે જવા દો? આ કોનું છે?
મારું છે ના.
ક્યાં જવા દો?
આમ ગમે એની સીટ નીચે જાવ દો. વીરાદિત્ય.
પકડો.
ભૂમિ બા ઠેલા હારે છે, ઠેલે હાર રહે હે ભૂમિ બા.
મારે 20 લીધા. અરે મારા ભાવેશભાઈ.
હેલો ગાઈસ, પાછળની સીટમાં કોઈ નથી.
બોલીને બોલાવો ઓ ભાભી.
ઈ તો કહું, ઈ એક જ નથી જતા.
આમ તો શું આડું આડું આડું. બેન હું જ લાગુ.
મિત્રો, રાતના વાગ્યા છે 1 અને અહીંયા બધાય મંડ્યા છે ખાવા પીવાનું લેવા. દીક દીદી, આટલી વારમાં 2 કલાકમાં તો હોલ્ટ થઈ ગયું ભાઈ. શું લીધું તે? હજી વીરાદિત્ય, તે શું લીધું? વેફર મન દે.
એ મારા 7 કિલો વજન ઘટ્યો, બોલ.
સારું કહેવાય. ક્યાં કરાવ્યું? એમને મફત છે? કેટલા લીધું?
1 રૂપિયો.
ખોટું.
रात के 3 बज गए हैं. ના રે ના, બધું મિક્સ. 3 વાગી ગયા છે અને હજી અડધા સૂતા છે, અડધા જાગે છે. વીરાદિત્ય અહીંયા સૂતો છે. અમે હાવ છેલ્લી સીટમાં આવી ગયા છીએ. જો, નાના નાના છોકરા વાળા ટોલ ટેક્સ. ચલો મિત્રો, 7:30 થઈ ગયા છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. જો આ છોકરાઓ હિંચકા મોરી કરે છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અમે લોકો ઉતરી ગયા છે. ક્યાં આવ્યા એ ખબર નથી. વીરાદિત્ય, તું એમ ન કર, પલી જાય. હેલો ગાઈસ કરવા જાય. હેલો કરો. ક્યાં ગયા દ્રષ્ટિ ભાભી? અત્યાર સુધીમાં અમારો ચોથો હોલ્ટ, જ્યાં અમે આજે આટલું જમ્યા ને હજી પાછું બીજું ઓર્ડર આવે છે. મિતુભાઈ, એ મિતુભાઈ, આટલું ખાઈ લીધું ને પાછું બીજું ઓર્ડર આવે.
છોલે ભટુરે.
લોચો ખાવાનો. લોચો, લોચો કેવો હોય કોઈને ખબર છે? અહીંયા લોચો મળે. નામે પહેલી વાર સાંભળ્યું લોચો. એ વીરાદિત્ય ક્યાં ગયો? એ વીરાદિત્ય, અહીંયા આવતો. શું કરસ? હેલો ગાઈસ, આ આવી ગયો લોચો. આને કહેવાય લોચો.
કરી નાખે બધાનો લોચો દિવ્યાબા.
ચાય, ગરમ ચાય, ફાફડા, લોચો, સેવ ખમણી, મુઠિયા ઢોકળા. ઓહો, બહુ ગરમ છે.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass.
Viraditya સટા સટી મારે છે એના પપ્પાને, ધાડ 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 ધડાક ધાડ.
નાનો હતો ત્યારે આમ
ઓર માં આવું જ કર દેજો પદુ બાપુ.
આપણે વોલીબોલ રમવા હતા ને.
ફોન હું આપીને આવ્યો ત્યાં.
આમ જો તો, તાર નામ શું? તાર નામ શું? તાર નામ શું?
ये मौसम, ये वादिया, ये खुला आसमां, जा रहे हम कहाँ नहीं पता।
पता नहीं कहाँ जा रहे।
हाँ।
એ ગોલે ગોલે, આ દેખો ગોલે, અમારા ગોલે.
બધાને ખારે.
અમારા વેશ સારા નથી પણ અમારા રુદિયા બહુ સારા છે. અમે જૂના કપડાં પહેરીને બેસી ગયા છીએ, પણ અહીંયા એક મસ્ત લોકેશન મળ્યું તો નીચે ઉતરી ગયા છીએ. કપડા ઉપર ન જતા. અને અમે હજી કોઈએ બ્રશ કર્યું નથી. નાસ્તો કરી લીધો છે, કિલો કિલો ગાંઠિયા. જો વિરાદિત્ય એમ કે છે ફોટો પાડો. હેલો ગાઈસ કર. એન પપ્પાને કે ફોટો. અંબિકા નદીની મોજ માણી રહ્યા છે સૌ કોઈ.
બેહી જા અહીંયા, બેઠ, બેહી જા. તું ક્યાં જાશો? તારે મૂકીને જવાય.
વીરાદિત્યભાઈ એ કપડા કાઢીને દુબળો પાતળો. એ ક્યાં જાસ? પાણી જોઈને ભાઈ છે ને ગાંડા થઈ ગયા છે. દિવ્યા, અહીંયા રાખ્યો તો ફોટો પડે જ મસ્ત. પાણીમાં વીરાદિત્યને પીપી કરતા શીખવાડે દિવ્યા.
हमारा मुकाम आ गया है કંસાર. લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગેડો લાગે રે.
7:30.
ઓહો, આ ભવ્યનો રૂમ છે. ભવ્યનો બેડ તો બહુ મસ્ત છે. ભવ્યા, मामूली सा होटल मिला है अभी फिलहाल, तो इसी में ही चलाना पड़ेगा. આ છે મિતુભાઈ નો રૂમ. પછી એની એક્ઝેક્ટ સામે છે અમારો રૂમ. આ અહીંયા બધા સેમ જ છે. હાલો, હવે કુકુ દીદીના રૂમે જઈએ. હાલો, કુકુ દીદીના રૂમમાં. ये रूम है मेघवर्धन का। यहाँ तो लोकेशन हारा है, थोड़ा थोड़ा हारा है। इस फिर से हम तैयार रेडी होके निकल गए हैं अपनी रफ्तार पर।
રેડી.
હવે
अभी रेडी होना बाकी है।
ક્યાં જાવ તમે?
જો કેટલો ધુમ્મસ છે, કાંઈ દેખાતું નથી. વીરાદિત્ય, મજા આવે?
વાદળ આવી ગયા વીરાદિત્ય, જો જો જો.
વીરાદિત્યભાઈ આવી ગયા ગાડી લઈને, આમ જાય છે જો. ધુમ્મસ. વીરાદિત્ય, રાઈડર હો ભાઈ, સોજો જાય. ધુમ્મસમાં ગાયબ હોય ને આગળ ખાય છે તો જે થાય. ના તો ગઈ પાછી. મારો છોકરો રોવે છે. વીરાદિત્ય, વીરાદિત્ય, એ વીરાદિત્ય.
કहीं ધુઆ કુછ નહીં દિખાઈ દે રહા. આગળ જાય છે પદભા નહીં, પાછળ આવે છે મીતુભાઈ. એ જો જો, અહીંયા જો જો.
Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
ઇધર pay Maggi. સામે બધું પૂરું થઈ ગયું. અહીંયા ભજીયા હતા, ભજીયા પૂરા થઈ ગયા. બીજા ભજીયા આવશે પાછા. બસ આટલું જ ચડવાનું હતું.
હજી તો આગળ છે.
હાશ. પાછળ જો, કાંઈ દેખાતું નથી. વીરાદિત્યને લાગે ઠંડી. ક્યાં દેખાતું નથી.
જો અમે આ રાઈડ કરવા જાય છે. હા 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 હા, ફેર્યા.
હું થાકી ગયો હવે. દિવ્યા તેડો. અરે બાપા, એક તો કઈ બતાતું નથી. જો નીચે કાંઈ દેખાય છે? Zero visibility. Adventure માટે નીકળ્યા બધા. હા, અહીંથી ના જશે ને આમ ડાબી બાજુ. હા, ઓલી બાજુ જો આમે ઉપરથી. ખોટો ડુંગર ચડી ગયા હતા અમે. પાછું ઉતરીને હવે ઓલી બાજુ જવાનું છે, સામે જવાનું હતું. હા,
માંડ વીરા.
મારી પાસે બધું ઓઢવાનું છે, ઠંડી લાગે ને તો. કુલી અમારે જો અહીંયા ચડવાનું હતું, અમે ચડી ગયા અહીંયા.
ચડ જલ્દી.
અમારે આ કરવા જવાનું જો જાય ઓલો.
બાપા, ત્યાં ને ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા.
તો હું કેતો તો તમે કીધું અહીંયા લાવે ને તેડી લો. જંગલમાં જતો એવું લાગે ને, વાદળા બધા એકદમ આમ અડીને જાય છે. થોડોક થાક લાગે છે તો મજા આવે. ન પડી જા, હાથ પકડી લાખ દિયાનો. ચલો ગાઈસ,
ફરી પાછો બીજો ડુંગર ચડીએ છીએ હવે. પેલા ખોટો ચડી ગયા, હવે પાછો બીજો.
ચાલ મેં બેસી જાઉં.
ये लोग देखो, બાબા સાધુ નો આવવા દીધા ને.
અમારે તો ક્યાં ચોલા લેકે નીકળ જાય.
વીરાદિત્ય ને આવવા ન દીધો, તેને પપ્પા પાછા ઉતરા. અમે બોલો બીજો ડુંગર ચડી ગયા.
જમણી સાઈડ ચડી જાય.
તમે જોયા તા ને અમને? કાંઈ જ દેખાતું નથી, કાંઈ જ.
ઝીરો વિઝિબિલિટી છે.
કઈ રીતે ચાલે છે?
આ રે જોલી ગાડી.
એક નવી ટેકનિક આવી છે.
છોકરાઓ પકડશો માથા. હું બરોબર જ છું બાપા.
હા, ગાડી બધી જાય.
હવે મળી ગયું, હાલો.
ક્રેટા રે બધું. આટલા ખબર પડી જાય કયું મોડલ છે એ ખબર.
વીરાદિત્ય માટે ટ્રેન અને આને શું કહેવાય, આ સતુભાનું વોચમાં સેલ નાખવાનો છે. આ છે વુડન શોરૂમ. બધી આઈટમ એટલી મસ્ત મસ્ત છે. આ વીરાદિત્ય માટે ટ્રેન લીધી સાપુતારામાં. હા, બીજું કઈ નથી ને લેવા જેવું વીરાદિત્ય? ઈ સરસ છે, એવું પછી આવડે નહીં ગોઠવી, એ બધું ઉલડે પછી.
અંદર અંદર જો ને આમ ફેરવવાનું.
એ શું છે? વાર જોઈ તો ઈ 10 વાર જોઈ તો આમાં કાંઈ નથી. ખબર નહીં આનું શું છે હે ભાઈ? 1000 રૂપિયા. આ બધું શું છે?
પંખા છે, મિરર છે.
મિરર છે?
હા, એ મિરર છે, મસ્ત છે.
આ કલર સારો છે. ત્યાં જ લીધો. હવે બધા આવી ગયા નાઈટ ડ્રેસમાં.
હું તો નાઇટ ડ્રેસમાં જ છું.
તમે નાઈટ ડ્રેસમાં જ હતા, અમે લોકો નાઈટ ડ્રેસમાં આવી ગયા અને હવે જાસુ જમવા. મંદિર હોટલ નથી નહીં, હોટલ જ છે, મંદિર નથી. આ બધું જોઈને એને મંદિર લાગતું હશે. ચાલો બધા જાય છે જમવા. આગળ મોટી બધી ગેંગ જાય. બધા જમવા જઈશ. મારી સાલ મળે તો સારું એને. કેવા ધુવા આ જો વાદળ જો, કેવા વાદળ છે. વીરાદિત્ય, હેલો ગાઈસ, તમે બધા ક્યાં જાઓ છો ગાઈસ? ગાઈસ જમવા જાઓ છો ગાઈસ? ઓ ગાઈસ, વીરાદિત્ય તમે ક્યાં જાઓ છો સાહેબ? જમવા જાઓ છો તમે? તમે ક્યાં જાઓ છો ધૈર્યભાઈ? આઈ આઈ જો તો વીરાદિત્ય.
જમી જમીન બધા ઘરે જાય છે ફૂલ પેટ થઈને. કોઈને હાલવાની હવે શક્તિ નથી. વીરાદિત્ય, હેલો. આમ જો તો વીરાદિત્ય. કીધું કઈ નથી. ઈ લોકો વાત જો, વાદળા તો જો, આમ જોઈ. તું શેના ડિસ્કા કરે છે આમ નમ? આ જો હોય. કેમ ન થાલાતું? પીઝા, સેન્ડવિચ, ઢોસો, પછી બીજું શું હતું, લચ્છી, ફ્રેન્ચ ફ્રાય, બહુ જમાઈ ગયું છે એટલે હલાતું નથી કોઈ. એને દ્રષ્ટિ ભાભીને તો ઠંડી હૃદયમાં છે. દ્રષ્ટિ ભાભી એમ કે આવી ઠંડી સહન ન થાય, મારા હૃદયમાં પહોંચી ગઈ છે.